નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી મિત્ર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Bodeli Mitra news channel, Dilawar R Mansuri સાથે. ખત્રી વિદ્યાલય બોડેલીમાં ગોડ ગિફ્ટ ગણાતી પ્રાચી વસાવાથી શૈક્ષણિક સ્ટાફ સહિત વિદ્યાર્થીઓ મંત્રમુગ્ધ. આજ રોજ નાણોદ તાલુકાના ગામ વાઘેથાની ધોરણ સાતમાં અભ્યાસ કરતી બાર વર્ષીય પ્રાચી વસાવા માતૃશ્રી તથા ગુરુજનો સાથે શાળામાં હાજર રહી હતી. ખત્રી વિદ્યાલયના શિક્ષકગણ સહિત વિદ્યાર્થીઓને પોતાની કુદરતી બક્ષિસ દ્વારા આશ્ચર્યચકિત કરી દીધા હતા, જેનું મુખ્ય કારણ કે તે પોતાની આંખે પાટા બાંધી વાંચી સમજી શકે છે. પ્રાચી વસાવા એ એક જાણીતી સાક્ષાત્કારક અને માનસિકતા ક્ષેત્રની નિષ્ણાત છે. તેમણે ખત્રી વિદ્યાલયમાં મોટિવેશનલ પ્રોગ્રામનું આયોજન કર્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને પ્રેરણા અને જીવનમૂલ્યો અંગે સજાગ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રાચી વસાવાએ પોતાની અનોખી ક્ષમતા દેખાડી, જેના હેઠળ તેઓ આંખો બંધ કરીને વાંચી શકે છે અને તેનો યોગ્ય અર્થ પણ સમજાવી શકે છે. આ રીતને એનસાઇટ રીડિંગ કહેવામાં આવે છે, જેમાં મન અને આંખોની શક્તિનું સંકલન કરીને વ્યક્તિ વિષયને જાણી અને સમજી શકે છે. આ કળા માનસિક ફોકસ અને ધ્યાન કેન્દ્રિત કરવાની શક્તિ પર આધારિત છે. પ્રાચી વસાવાએ આ ક્ષમતા દ્વારા વિદ્યાર્થીઓને બતાવ્યું કે માનવ મગજનું પોટેન્શિયલ અને ક્ષમતાઓની અનંત સીમાઓ હોય છે. તેમણે કાર્યક્રમમાં મનોવિજ્ઞાન, ધ્યાન અને પોતાની અંદર છુપાયેલ શક્તિઓના માર્ગદર્શન અંગે વાત કરી, જે વિદ્યાર્થીઓ માટે અત્યંત પ્રેરણાદાયક હતું, જેનું સમગ્ર સંચાલન એમએસ માસ્ટર દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર દિલાવર આર મંસૂરી, બોડેલી, છોટાઉદેપુર.